હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે શીખીશું બ્લાઉઝમાં કઈ રીતે પેડ ફિટ કરવા, બરાબર? કપ્સ કઈ રીતે નાખવા. તો ઘણાને આઈડિયા નથી હોતો કે કઈ લેન્થ પર નાખી શકાય, કોઈને ઊંચા થાય, કોઈને નીચા થાય. તો આજે આપણે એના વિશે શીખીશું. તો પહેલાં અસ્તરનું આ એક્સ્ટ્રા કટિંગ કરી લેવાનું છે. જે આપણે બ્લાઉઝનું કટિંગ હોય એનાથી આ એક્સ્ટ્રા કટિંગ લઈ લેવાનું છે. તો એના માટે આપણે 1.5 મીટર અસ્તર જોઈએ છે, જે મેઇન ફેબ્રિકનું કટિંગ કરવા માટે 1 મીટર અને અડધો મીટર આ એક્સ્ટ્રા. ઓકે, તો પહેલાં આપણે આને જોઈન્ટ કરી લઈશું. તો આના માટે અહીંયા જોઈન્ટ કરવા માટે આપણે એક ભાગ લીધો છે અને એને સિલાઈ કરી લઈશું. જે રીતે આપણે જોઈન્ટ કરીએ છીએ એ જ રીતે કરવાનું છે. પછી પેડ કઈ રીતે ફિટ કરવા એની લંબાઈ લેવાની છે, એની ફિક્સ માપ હોય છે, કઈ લેન્થ ઉપર કઈ લંબાઈ લેવી. ઓકે, તો આપણે હવે આ પાર્ટ પણ જોઈન્ટ કરી દઈશું. બધાને સરખા માપમાં ફિટ કરવાના નથી હોતા. કોઈને 10ની લંબાઈ ફિટ કરવાના આવે, કોઈને 10.5 અને કોઈને 11. બોડી પર ડિપેન્ડ કરે છે, જેનું જેવું બોડી હોય એ રીતે ફિટ કરવાના આવે છે. તો આપણે આ જોઈન્ટ કરી લીધું છે, તમે જોઈ શકો છો મેં અહીંયા સિલાઈ કરી દીધી છે. અને હવે આપણે કપ્સ કઈ સાઈડ જોડવાના છે એ પણ હું તમને કહીશ. આપણે આ સિલાઈ જે છે ત્યાં જોડવાના છે, નીચે નથી જોડવાના, બરાબર? તો આ ભાગ છે એ બહારની સાઈડ આવશે અને આ ભાગ છે એ અંદરની સાઈડ આવશે. તો હવે આપણે માપ લઈ લઈશું. આ માપ છે મારે 31ની કમર છે અને 36ની અપર ચેસ્ટ છે. ઓકે, તો 31ની કમર હોય અને અપર ચેસ્ટ 36ની હોય તો આપણે એના માટે અહીંયા પેડ ફિટ કરવાના છે. તો કઈ રીતે કઈ માપ લેવું એ હું અહીંયા બતાવીશ. તો 36ની છે તો એને અહીંયાથી આપણે ઓકે લેવાની છે લેન્થ અને 10.5 ફિટ કરવાના છે. ઓકે, આપણે 10.5 ઇંચની લેન્થ લેવાની છે. એટલે ચેસ્ટ એટલે બોડીમાં બેન જાડા છે, ખાલી ચેસ્ટનો ભાગ નથી, એટલે પેડ નાખવાના છે. તો પેડની સાઈઝ તો 34 જ નાખવાની છે, અપર ચેસ્ટ એની 36ની સાઈઝ આવી છે. ઓકે, તો આ રીતે નિશાન કરી લેવાનું છે પહેલાં, અને ત્યારબાદ આપણે આ પેડ છે તો હવે પેડમાં અહીંયા વચ્ચે નિશાન કરવું હોય તો કઈ રીતે કરવું, તો આવી રીતે આમ ડાયરેક્ટ નથી કરી દેવાનું. ઓકે, અને નથી આવી રીતે ડાયરેક્ટ અહીંયા ફિટ કરી દેવાના. તો હવે આને કઈ રીતે કરવું એ હું બતાવું. તો આ જે પેડ છે એને આ રીતે કરવાનું છે, આવી રીતે, અને એનું વચ્ચેનું ભાગ કયો આવે છે એ લેવા માટે આપણે અહીંયા નિશાન કરી દેવાનું છે આ રીતે.
અહીંયા એક ચોકડી મારી દેવાની છે પ્લસની. તો પ્લસની ચોકડી આપણે એમનેમ તો નહીં લાગે આ રીતે. તો હવે જે વચ્ચેનો પોઈન્ટ છે એ પોઈન્ટ સાથે અહીંયા સ્ટીચ કરવાનું છે. આ બે મેચ થવું જોઈએ તો જ વચ્ચે આવશે. તો સેમ ટુ સેમ પ્રોસેસ આપણે બીજા પાર્ટમાં પણ એ રીતે જ કરી લઈશું. ઓકે, તો આ રીતે વચ્ચે આવી રીતે પકડી અને અહીંયા માર્ક કરી દેવાનું છે, પ્લસની નિશાન મારી દેવાનું છે, બરાબર. જો પ્લસનું નિશાન મારશો તો જ તમને આઈડિયા આવશે કે વચ્ચેનો ભાગ અહીંયા આવશે એમ, નહીંતર તમને આડું અવળું થશે, પેડ ઊંચા નીચું થશે. તો હવે આને કઈ રીતે જોઈન કરવા, તો આનો માર્ક અને આનો માર્ક એ બે સેમ થવા જોઈએ તો જ તમારું પેડ વ્યવસ્થિત ફિટ થશે. તો આ રીતે આપણે અહીંયા ફિટિંગ કરીશું અને જ્યાં માર્ક કરેલું છે ત્યાં જ આપણે સિલાઈ લગાવવાની છે, ત્યાંથી આડાઅવળી ન થવી જોઈએ એનું ખાસ ધ્યાન રહે. ઓકે, ત્યાં આગળ પાછળ મશીન ઘુમાવી અને કરી દેવાનું છે એ રીતે ફિટિંગ. ઓકે, તો આ પેડનું એક સાઈડનું ફિટિંગ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે પેડ જે આ સિલાઈ લીધી હતી એની સાથે સ્ટીચ કર્યું છે. તો અહીંયા ક્યાંય આવી રીતે અહીંયા ટાંકો પણ નહીં દેખાય, તમે જોઈ શકો છો ક્લીન ને ક્લીન જ રહેશે. નહીંતર ઘણા છે ને અસ્તર સાથે અને આ રીતે સ્ટીચ કરે તો એ ખરાબ દેખાય. ઓકે, તો હવે આપણે બીજું પણ અહીંયા સ્ટીચ કરી લઈશું. આ રીતે આ જે છે એને બેયને સેમ અહીંયા સ્ટીચ કરી અને અડાડી દઈશું. તો કઈ સાઇઝમાં કઈ સાઇઝના પેડ લઈ શકાય એ જાણકારી પણ જોઈએ તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરી દેજો, તો હું સાઇઝ વાઇઝ સજેસ્ટ કરીશ. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો મેં સરસ રીતે પેડ સ્ટીચ કરી દીધા છે, અહીંયા અટેચ કરી દીધા છે અને અહીંયા 10.5ની લેન્થે કર્યા છે એટલે નહીં એને નીચે કે નહીં ઉપર ચડે, એને ફિક્સ એના બોડી માપ પ્રમાણે જ આવી ગયા છે. ઓકે, તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને વધારે સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો.